માતાજીએ એકાએક એમના પગના ઝાંઝર જે રૂમઝૂમ રૂમઝૂમ વાગતા હતા એ બંધ કરી દીધા. એટલે આતાભાઈને થયું કે માતાજી ઊભા રહી ગયા કે શું? આવું વિચારીને જેવું આતાભાઈએ પાછળ જોયું ત્યાં તો માતાજી ખડખડાટ દાંત કાઢતા ઊભા છે. હે રાજન, ભૂલી ગયો? કેમ પાછું વળીને જોયું? માં, મને માફ કરો અને ભાવનગર ચાલો. ના દીકરા, હવે એક ડગલું પણ આગળ ન ચલાય, અહીં જ મારી સ્થાપના કરજે. અને આમ જો, અહીંથી ભાવેણા ક્યાં દૂર છે, તું અહીં મારા દર્શન કરવા આવજે અને અહીં અમે સાતે બહેનો પાડિયા રૂપે પૂજાશું. પછી તો આતાભાઈએ રાજપરા ખોડિયાર માતાજીનું મંદિર બંધાવ્યું અને તાતણિયા ધરાને કાંઠે રૂડું રાજપરું ગામ આઈ ખોડિયાર માના બેસણા થયા. હવે આ બાજુ ગળધરાના ઘાટમાંથી પઠ્ઠાપીર અને માતા સિકોતર રોકાયેલા છે અને થોડો સમય જતા પઠ્ઠાપીર અને માતા સિકોતર વિચાર કરે છે કે હે પઠ્ઠાપીર, આપણને સિંધ મલકમાંથી અહીંયા લાવવા વાળી ભગવતી આઈ ખોડિયાર તો રાજપરાના થડમાં ચાલ્યા ગયા, હવે તો આપણે અહીંયા શું કરીશું? અને ત્યારે મારી સિકોતરનો પોકાર સાંભળીને હાથમાંથી ત્રણ પાખાડું ત્રિશૂલ લઈ અને રાજપરાથી આકાશ માર્ગે મારી મોમડિયાની ખોડિયાર નીકળી. અને આ બાજુ માતા સિકોતર અને પઠ્ઠાપીર એકબીજાનો દુઃખની વાતો કરતા કહે છે કે આપણે અહીંયા શું કરીશું અને હવે આપણું કોણ? અને એટલી વારમાં તો માં ખોડિયાર આકાશમાંથી ઉતર્યા અને કહે છે કે બેન સિકોતર, હું જેને લાવી હોય અને એકલા પડવા દઉં ને એ મને મામડિયાની ખોડિયારને પોસાય નહીં બાપ. બોલ બહેન સિકોતર, તને શું દુઃખ પડ્યું?